આમાં કેમ બેઠા હતા?
તમને શું લાગે?
કોણ છે આ?
તમને શું લાગે? અત્યારે પૂગી ગયા છે મઢે, અને તમને ખબર છે કે આપણે ભાઈ ગમે એ આપણે નવી વસ્તુ લઈને તો આપણે ભાઈ મઢે પહેલા આવી. તો આપણે બધાને પેંડા ખવડાવી દીધા, આપણે ભાઈ ફટાકડા ફોડી નાખ્યા. તો ફાઇનલી મિત્રો, કેમ છો બધા, મજામાં? તો સૌપ્રથમ તો બધાને ગુડ મોર્નિંગ, કારણ કે આ બ્લોગ આપણે સવારના પોરમાં મૂકશું કે નહીં, એટલે ભાઈ તમે તો સવારના પોરમાં જ જોતા હશો. નહીં, આમ તો માણસ કોઈક બપોરે જોતો હોય, કોઈક સાંજ જોતો હોય, પણ કાંઈ વાંધો નહીં, આપણે વ્લોગ સવારમાં મૂકો એટલે ભાઈ બધા પહેલાં તો હવે ગુડ મોર્નિંગ. અને બીજા નંબર કે ભાઈ આપણે છે ને એક કાર લીધી છે. તો કાર હું આગળ તમે ઓલાના ડીકેના બ્લોગમાં તો જોઈ જ લીધી છે, પણ મારા બ્લોગમાં આપણે થોડી ઘડી ખમીને બતાવવાની છે. બીજા નંબરમાં હાલો એ તમને ઇન્ટેરિયર બતાવી દઉં પહેલાં, પછી આપણે પાકો આમ મસ્તીનું રિવ્યૂ ને એવું બધું કરશું પહેલાં, કારણ કે એક્સાઇટમેન્ટ એવી છે ને કે વાત કરું. તો જો ભાઈ આપણે ગાડી લીધી છે નિશાન કંપનીની, અને લુક it this, DK ભાઈ બે ગયા છે આગળ. ભાઈ કેદુનું સપનું હતું ને યાર, આજ માતાજીની દયાથી ફાઇનલી ભાઈ પૂરું થઈ ગયું. હાલો કાંઈ વાંધો નહીં, આ બાબતે આપણે પછી એક વાત કરીશું, કારણ કે બહુ ઇમોશનલ સ્ટોરી છે, એટલે થોડીક લાંબી છે ને, એટલે થોડીક પછી વાત કરીશું. પણ એક ફાઇનલ એક વાત કહેવાની મારે એ છે કે મારા મમ્મી ગયા છે બહાર ગામ, એટલે એ આવે છે રેડી. એને ખબર નથી મેં ગાડી લઈ લીધી, ગાડી લઈ આવ્યો, પેમેન્ટ બધું કમ્પ્લીટ થઈ ગયું, કાલ લઈ આવ્યો. તો મારા મમ્મી ગયા છે કાલના રેડી. તો હવે એ આજ આવે છે, તો એને મેં એમ કીધું કે હું ટુ વ્હીલ લઈને લેવા આવું છું, મારે આપણે ફોર વ્હીલ લીધી કીધું જ નથી, એટલે આપણે એને રિએક્શન જોવાનું છે. ડાયરેક્ટ છે ને આપણે ગાડી લઈને જવાનું છે અને ડાયરેક્ટ આને બેહાડવાનું છે, એટલે આમ અલગ જ આમ ખબર પડી જાય આમ શું થાય ને રિએક્શન આપણે જોવાનું છે. તો ચલો કન્ટિન્યુ. ફાઇનલી ભાઈ તો મમ્મી હાલ આવે છે, પપ્પા છે ને મમ્મીને લેવા જતા, એ હાલ આવે છે. તો દાંત કાઢે ને એવું લાગે મને, એને ખબર પડી ગઈ કે હું હે હેલા
ઓય પડી છે.
આપણે બહાર નીકળો ને એટલે ભારી ગયા.
હજી ખબર નહીં, એવું લાગે છે.
પણ નો જઈએ છીએ હે એવું લાગે. તો હાલો કઈ વિડીયો શરૂ રાખજો. મમ્મી આવશે આગળ, દરવાજો ખોલશે. લેડો હા બધું આવ્યા તો આમ જાય
હા,
આ બધું આવો, આ બધું મમ્મી નું રિએક્શન છે. લે કે આ તો શું આ અહીંયા ક્યાંથી ગયા? ખેંચો આ ખેંચો, મને ખોલતા નહીં આવડતું.
આમાં કેમ બેઠા હતા?
તમને શું લાગે?
કોણ છે આ?
તમને શું લાગે?
મને શું લાગે, આ કોકની ગાડી લઈને એમાં થોડું બેસે.
મમ્મીને ખબર છે એવું લાગે, પણ નખરા કરે એવું લાગે મને. હા શું કહો?
આ શું તો મને કાંઈ નહીં, મને આગળ અહીંયા આવીને ખબર પડી એટલે ઘાસમાં પડી ગયું, બેઠો તો સુનીલ. મેં કીધું આ કોની ગાડીમાં બેઠો હશે?
હવે આવો તો ખરા.
આપણે છે.
હા આ વાહ જોઈએ હવે આપણે જો યુટ્યુબ નો લોગો લાગ્યો લઈ લઈ.
અરે બાપા, મને કીધું નહીં કેમ અત્યારે?
મમ્મીને આમ ખબર છે ને આમ નથી ખબર. એ એવું છે કે ભાઈ છે ને આપણે છે ને મમ્મીને સરપ્રાઈઝ દેવાની હતી. અમે કાલ નતા ગાડી દવા આવ્યા ત્યારે લઈ લીધી હતી.
એની માને ઘરે ઈ આટો મારવા ગઈ અને એને તારે એને પૂછવાનું હોય વધારે, એને ખબર નહોતી, મને તો
એને તો પૂછ્યું
મને તો ખબર નહોતી.
ખબર હતી.
આગળ આજે આવીને તાર પપ્પાએ કીધું કે આપણે ગાડી છે. હું કાંઈ નહીં, આપણી ગાડી ક્યાં હોય.
તો સરપ્રાઈઝ દીધી હતી કા?
તો હાલો ભાઈ, હવે છે ને આપણે થોડુંક મધ્ય જઈને થોડુંક ઓલું કરવાનું છે, તો ડાયરેક્ટ છે ને ના જઈને મળી. આમાં ડીઝલ હજી ગાડી લીધી પણ જેની પાસે લીધી ને એને ટાંકી એટલી ફૂલ હતી ને મેં ડીઝલ જ ન પૂરાવ્યું. બે એક દોઢ દીથા હતા રેડી. તો હવે જઈને હવે આજ ડીઝલ પુરાવાનું મુહૂર્ત કરવાનું છે. તો ચલો કન્ટિન્યુ. અત્યારે પૂગી ગયા છીએ મઢે, અને તમને ખબર છે કે આપણે ભાઈ ગમે એ આપણે નવી વસ્તુ લઈને તો આપણે ભાઈ મઢે પહેલા આવી. તો જો આપણે ભાઈ મઢે દર્શન કરી લીધા છે અને હવે આપણે સમય આવી ગયો છે આપણી નવી કાર બતાવવાનો. તો હાલો ફાઇનલી તમને બતાવી દઉં કે આપણે કઈ કાર લીધી છે એ તમને ફાઇનલી બતાવી દઉં. હાલો તો લુક it this. હા ભાઈ, જો આ ગાડી આપણે લીધી. હવે કેમ છે ને જરા કોમેન્ટ કરી નાખજો, કારણ કે આપણે ભાઈ નવી લેવાની તો ફેર નહોતી, પણ તમારા સપોર્ટથી આપણે જૂની એક કાર લેવાનું સપનું હતું ને એ આજ ફાઇનલી પૂરું થઈ ગયું છે. બાકી કેવી છે ને જરા કોમેન્ટ કરી દેજો. કેવું લાગ્યું એમ મમ્મી સરપ્રાઈઝ?
સારું જ લાગ્યું ને. અમને તો રોવાઈ ગયું, બેઠી બેઠી રોતી હતી, ખબર છે તને?
મમ્મી છે ને ઇમોશનલ થઈ ગયા હતા. આપણે નવી ગાડી લીધી ને ઇમોશનલ થઈ ગયા હતા, રોતા હતા. તે કાંઈ વાંધો નહીં, હાલો ભાઈ મમ્મીને છે ને સરપ્રાઈઝ દેવાનું હતું, સરપ્રાઈઝ દીધી દીધું. ને તને કેમ લાગ્યું?
મને બહુ સારું લાગ્યું ને બહુ જ ખુશ છું.
શોર્ટ વિડીયો જોતા છે ને એને ખબર છે કે આપણે 6 મહિનાનો ચેલેન્જ લીધો હતો ફોર વ્હીલ લેવાનો. એ ખાલી લગભગ હું તો કહું મહિનામાં જ પૂરો થઈ ગયો. અને ખાસ વાત એ મારા બર્થડેના દિવસે કાર લેવાની હતી, એને બદલે બાજી જ પલટી ગઈ. Happy birthday.
Thank you.
આનો આજ બર્થડે છે એટલે ભાઈ આને એક આપણે સરપ્રાઈઝ દીધી. મને સરપ્રાઈઝ દેવાની હતી મને પણ વહેલા મેં આને એને સરપ્રાઈઝ દીધી હતી. હા બાકી હા બહુ જ મોટી.
હા, અને ઈ તે બહુ જ મોટી.
બાકી આપણે જો લે જ્યાંસી, એ જ્યાંસી શું કર, બધા જો અહીંયા બેઠા છે ને આપણી ગાડી જો અહીંયા કેમ લાગે. આપણે જો યુટ્યુબ ઇન્ફ્લુએન્સરનો ભાઈ આપણે જે મેન ધંધો છે ને એ આપણે અહીંયા લગાડી દીધું, કારણ કે આપણે ભાઈ મેન ધંધો છે એટલે આપણે લગાડી દઈએ. અને કેવું લાગે ને જરાક કોમેન્ટ કરી દેજો. મસ્ત ગાડી છે બાકી કાંઈ ઘટે નહીં. તમારા જમાનામાં ફોર વ્હીલ હતી કે હે?
નહીં, અમે નહીં પાડે.
એના જમાનામાં ફોર વ્હીલ નહોતી, પણ આપણે ભાઈ આપણા સપનાની કાર એક લઈ લીધી છે. કેવી લાગે? મને તો આમ યકીન ન થતું, એ કેવી મસ્ત ગાડી લાગે. આવો મામા આવો, સારું છે ને?
હા, ઘેરે ગયો તા ઈ કે ફોર વ્હીલ લીધી હતી, મઢે ગયા, અહીંયા આવ્યા.
જય માતાજી. ઓહો, તો અમે આગળ હાલ્યા જ આવી. ભાઈ હવે આપણું બધું કામ પૂરું થઈ ગયું છે, બધાને છે ને પેંડા હોતા ને વેચી નાખ્યા છે. તો હવે આપણે ભાઈ જવાનું છે આપણી ગાડી લઈને ઘરે. અને લુકી ભાઈ ગાડી જો ને આમ દિલ જ આમ માનતો ને ઘડી ઘડીકમાં ગાડી સામે આવીને ઊભું રહેવાનું મન થાય. હા
હા, ફોટા
તે ફોટો ને પડ્યો લે આ લાગડી તને પાડી દો.
મેં ક્યાં પડ્યો લે, તમે એકલા એકલા પાડી લીધો અમને.
હાલો કાંઈ વાંધો નહીં ભાઈ, હવે છે ને આને ફોટા પાડીને હવે ડાયરેક્ટ આપણે જઈ ઘરે. અત્યારે ભાઈ છે ને હવે બધી આપણે વિધિ છે ને કરવાની બધી પતી ગઈ. અને ભાઈ આપણે બધાને પેંડા ખવડાવી દીધા, આપણે ભાઈ ફટાકડા ફોડી નાખ્યા. આપણે કાંઈ એટલે ભાઈ ગ્રાન્ડ ડિલિવરી તો આપણે નથી કરી, પણ માતાજીની દયાથી ભાઈ જે છે આપણા માટે બહુ સારું જ છે. એટલે હવે ભાઈ છે ને આપણે બધા ખડકાઈ ગયા છીએ. આપણે જો તેજલ અહીંયા બેસી ગઈ છે ગઢામાં વાહે, અનિતા જીયાનસી બેનને લઈને બેસી ગઈ ને ડીકે ભાઈ અહીંયા. તો હાલો ભાઈ હવે આપણે છે ને ડાયરેક્ટ ઘરે જઈએ અને ઘરે જઈને મળીએ. તો મિત્રો અત્યારે પડી ગઈ છે સવાર અને ભાઈ કાલ હું તમને કહેતો હતો ને આપણે અંદર જઈને ગાડીમાં જઈને તમને હું બધું કહું, પણ ભાઈ આમ બહુ માથું દુખતું હતું ને એટલે પછી છે ને કાંઈ રહેવાનું નહીં ને એટલે કંઈ પછી હુઈ ગયા. એટલે પછી મેં એમ વિચાર્યું કે હવે આપણે સવારે તે છે ને બધું વ્લોગને કન્ટિન્યુ કરશું ને સવારે આપણે કહેવું. બાકી સવારના પોરમાં આપણું લુક ધીસો તમને ચારે બાજુથી બતાવી દઉં. આમ તો તમને આખું રિવ્યૂનો વીડિયો તમને બતાવી, એની વાર છે લાંબી બહુ છે હવે ગજબની. આમ તો કેટલી લાંબી લાગે, પાછળનો ભાગે તમને બતાવી દઉં. હું છે ને આમ સ્પેશિયલ રિવ્યૂનો વીડિયો બનાવવાનો છું કે ગાડીમાં શું છે, કઈ છે, કઈ ફીચર છે, શું છે, એ બધું વીડિયો બનાવવાના છે. પણ હજી વાર છે, અત્યારે તમે ખાલી જોઈ લો. વાહ જો અહીંયા આપણે નામે લખાઈ નાખ્યું છે. આની વાત બધી આ બધી વાત છે ને આપણે પછી જ કરવાની છે. આપણે રિવ્યૂનો વીડિયો હશે ને ત્યારે જ એ બધી વાત કરવાની છે. બાકી આપણે યુટ્યુબ ઇન્ફ્લુએન્સરનું ભાઈ લોગો મારી દીધો છે, કારણ કે ભાઈ આપણે એ જ કમાણીથી ભાઈ આપણે ગાડી લીધી છે. તો હાલો ગાડીની અંદર જઈએ અને આપણે થોડીક સ્ટોરી કહીએ. તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છીએ અંદર અને ભાઈ જાજી વાત કરવા નથી, આમ તો ખાલી આમ મારે થોડુંક જ તમને કહેવાનું હતું. 6, 7, 7 વર્ષ હું યુટ્યુબમાં કામ કરું અને મને સક્સેસ નથી મળી. ફાઇનલી આજ મને એમ લાગ્યું કે હવે ભાઈ હું મારા જિંદગીમાં સફળ થયો છું. અને 4 થી 5 વર્ષ મારું એક સપનું હતું કે મારી ખુદની એક કાર હોય અને મારી ખુદની કારમાં હું બેઠો હોય અને મારી ફેમિલી બેઠી હોય અને અમે ત્યાં ફરવા જતા હોય, એવું બધું મારું સપનું હતું. તો ફાઇનલી બધું સપનું મારું પૂરું થઈ ગયું છે. અને ભાઈ એ તો નક્કી થઈ ગયું કે ભાઈ સપના તો પૂરા થાય હકીકતે. અને હું સપના ભાઈ રાતે ન જોતો, સપના છે ને હું દિવસે જોતો. આમ રિયલ લાઈફમાં ભાઈ એક દિવસના સમય મારી પાસે ફોર વ્હીલર છે તો એક દિવસના સમયે મારી પાસે એક સારામાં સારી કાર છે તો હું મારા મમ્મીને બેહાડીને જાય, પપ્પાને બેહાડીને જાય, કેવું આમ થતું છે એ સપના હું જોતો. અને હકીકતે ભાઈ દિલથી તમે મહેનત કરો ને તો હકીકતે સપના પૂરા થાય, થાય ને થાય. પણ કાંઈ વાંધો નહીં ભાઈ, આ તમારા સપોર્ટથી અને માતાજીના આશીર્વાદથી અને મારા મહેનતથી ફાઇનલી આપણે ભાઈ એક નવી કાર લઈ લીધી છે. ભાઈ આ બધો તમારો સપોર્ટ છે. કદાચ તમે ભાઈ અમારા વિડીયોને લાઇક ન કરતા હોત, શેર ન કરતા હોત, કોમેન્ટ ન કરતા હોત અને જોતા ન હોત તો ભાઈ આ મારી સપનાની કાર હું છે ને અત્યારે લઈ ન શક્યો હોત. અને તમને બધાને એટલે હું દિલથી thank you so much કહેવા માગું છું, કારણ કે તમે ન હોત, તમે બધું આ ન કર્યું હોત ને તો હકીકતે આ મારું સપનું આજ પૂરું ન થયું હોત. ઉમ્મીદ છે કે તમે આ જ રીતે અમને છે ને સપોર્ટ કરતા રહેશો અને આ જ રીતે ભાઈ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેશો અને અમને સપોર્ટ કરતા રહેશો ને એટલે અમે છે ને તમને હસાવતા રહીશું. અને મારા હજી તો ભાઈ ઘણા સપના છે એ પૂરા કરવાના છે. ઉમ્મીદ છે ભાઈ તમને આ વ્લોગ સારો લાગ્યો હશે. સારો લાગે તો પ્લીઝ વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે મળીએ બીજા વ્લોગમાં. જય માતાજી, જય દ્વારકાધીશ.